અમદાવાદના સાયન્સ સિટી રોડ ઉપર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ગ્રાઉન્ડ ખાતે ડાયાભાઈ વિઠ્ઠલદાસ પટેલ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાના શુભારંભ સાથે શ્રી હનુમાનજી મહારાજની પાંચસો દીવાની ભવ્ય દિવ્ય મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે તથા માતાના સોમા વર્ષમાં મંગલ પ્રવેશની ઉજવણી કરવા માટે ભાડજના પાટીદાર સમાજના અગ્રણી ડાયાભાઈ પટેલ પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિરના નિર્માણ સાથે કરોડો હિન્દુઓના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને પાંચસો વર્ષ બાદ શ્રીરામના વધામણા થઈ રહ્યા છે, જેનો અલૌકિક આનંદ વ્યક્ત કરવા તથા પાંચસો વર્ષમાં રામ મંદિર નિર્માણ માટે શહીદી વહોરનાર રામ ભક્તોના આત્માના કલ્યાણ માટે મહાઆરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે ભાગવત કથા એટલે કે વિશ્વનું કલ્યાણ કરનારી કથા, સુખરૂપ આપનારી કથા, એટલે એમાં નાત જાતના ભેદભાવ વગર કથાનું આયોજન કરેલું છે. અને પાંચસો વર્ષ પછી રામલલ્લા રામ મંદિરમાં બિરાજવાના છે, એની ખુશીનો એક ભવ્ય કાર્યક્રમ અમારી કથાની શરૂઆત પ્રારંભમાં અમે જે કર્યો એટલે બહુ આનંદ થઈ ગયો. અને આટલા પાંચસો વર્ષ પછી ભારતની જે સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ જે ઉજાગર થઈ છે એ ખરેખર દરેક માટે, સર્વને માટે ગૌરવની વાત છે. અને આવા જ હિન્દુ સનાતન ધર્મની અંદર જે ભારત ભારતની અંદર આવો સનાતન ધર્મ ખૂબ જ રીતે પ્રસરે અને આવી ભાગવત કથાઓના માધ્યમથી અને વિશ્વનું કલ્યાણ થાય એ માધ્યમથી કથા એક જરૂરી છે.
લોકોપયોગી કામો માટે કરોડો રૂપિયા સીએસઆર ફંડ ખર્ચ કરતી મહેસાણા ઓએનજીસીએ